સ્વામીના ત્યાં ટી શર્ટ ઉપર બધા યુવકોએ લખેલું હતું સ્વામીના અક્ષરમાં, મંડી પડો. બે જ શબ્દ, સ્વામી કાંઈ બોલતા નથી, પણ બે શબ્દનો જે જાદુ, આ બહુ મોટી વાત. આપણને અહીંયા નગરમાં અનુભવ થઈ ગયેલો ગઈ વખતે, ગઈકાલે તમને યાદ કરાવ્યું હતું શિવનિધિ સ્વામીએ, મહંત સ્વામી મહારાજે ત્યાં આપણે બધું બ્લોક પાથરવાના હતા અને બ્લોક પાથરવાના કેમના પથરાશે પ્રશ્ન હતો. સ્વામીને વિનંતી કરી, સ્વામીએ ચાર શબ્દો લખેલા, દિવાળી અને નવું વરસ તો નગરમાં જ, આટલું લખેલું. હવે દિવાળીના દાડા હોય ને, ગમે એટલા મજૂરને રોકે મારા બધા રોકાય નહીં, એ ઘર ભેગા થઈ જાય કે દિવાળી અમારે ઘરે કરવી. અને એ વખતે દિવાળીના દિવસોમાં મહંત સ્વામી મહારાજના વચનથી કેટલી શક્તિ છે એમના શબ્દોમાં, કેટલા બધાને પ્રેરી શકે છે. ચૌદ હજાર સ્વયંસેવકો નગરમાં ગયા વર્ષે આ દિવાળીના દિવસે હતા. ચૌદ હજાર, અમદાવાદના તો જુદા, આના સિવાયના, અને બધા ઓલા બ્લોક પાથરવાની લગભગ એસી નેવું ટકા જેટલી સેવા એ દરમિયાન કરેલી ત્યાં. એવું જ અનુભવ બધાને અહીંયા અમેરિકામાં થયો. ચારસો સ્વયંસેવકની જરૂર પડે, પૂજ્ય ઈશ્વર સ્વામીએ કહ્યું, અને ચારસો સ્વયંસેવકો આવી ગયા. આપણને નવાઈ લાગે કેવી રીતે. મને વિવેક નિધિ સ્વામીએ વાત કરી કે વોશિંગ્ટનના છોકરાઓ, એને ખબર પડી કે મહંત સ્વામી મહારાજે કહ્યું છે કે આપણે કરવાનું છે, મંડી પડો. તે મારા વાલા પાંચ સાત જણા નક્કી થઈ ગયા અને નક્કી કરીને ઓલા એના મિત્રને ફોન કર્યો કે અમે જઈએ છીએ હાલ. પણ ઓલા મિત્રને કે દુકાનમાં બહુ કામ હશે, ગ્રાહકની હારે બધું લેવડ દેવડ ને બધા ચોંકાયેલો હશે, ફોન ઉપાડ્યો નહીં. તો એની દુકાને જઈને ઉભા રહ્યા કે સ્વામીની આજ્ઞા છે ને અમે જઈએ છીએ હાલ. એ કે હું આવું તો ખરો, પણ આ દુકાનનું બધું સોંપી તો દઉં. એટલે જે કંઈ બીજો માણસ હશે એ ચલાવે હોય, એને કહ્યું ભાઈ ચલાવજે તું થોડા દાડા, પણ કે હાલો મારે ઘરે પૂજા લઈ લઉં, કપડાં લઈ લઉં. કે કાંઈ ઘરે જવાની જરૂર નથી. એટલે પૂજા જ લેવી પડે, કપડાં જ લેવા પડે ને. તો કે તારી પૂજા અમે તારે ઘરે જઈને લઈ આવ્યા છીએ, પણ કપડાં કે કપડાં આપણે વચ્ચે સ્ટોર બધા બહુ હોય છે, એમાંથી લઈ લેશું, હાલ તું બેસી જા. અને એ છોકરો બેસી ગયો. સ્વામીએ જ્યારે પ્રતિષ્ઠા વિધિ પૂરી કરી, બે વર્ષ પછી એ છોકરો પાછો ઘરે ગયો. આવા તો કેટલાય હરિભક્તો આપણે ત્યાં જોઈએ. મહંત સ્વામી મહારાજને ઓલા આપણે દિનેશભાઈ સાઉથ કેરોલિનાના સ્વામીને કાગળ લખ્યો કે સ્વામી અત્યારે આટલા બધા મારા સબવે, કેટલા કે સ્ટોર ચાલે છે ઓલા બધા, એ લોકો સબવેમાં ઓલો આપે શું કેક જેવું, તો એ સ્ટોર ચાલે છે, તો શું કરવું? મહંત સ્વામી મહારાજને કેટલી હિંમત કહેવાય અને હરિભક્તોને કેટલી શ્રદ્ધા કહેવાય. મહંત સ્વામી મહારાજે કહ્યું કે સ્ટોર વેચી દો. ચાર સબવે સ્ટોર ધમધોકાર ચાલતા હતા, વેચી કાઢ્યા. બીજા તેમને ચાલતા હતા સ્ટોર, એના ભાઈને એના પત્નીને સોંપીને આવી ગયા કે હું જઉં છું. દિનેશભાઈ નામના ન્યૂ જર્સીના એક હરિભગત, એને ડોક્યુમેન્ટ તૈયાર કર્યું હતું, ડોક્યુમેન્ટ પાસ પણ થઈ ગયો હતો. હવે ખાલી એને મૂકવાનો જ હતો, સરકારની દ્રષ્ટિએ પાસ થઈ ગયું, નવો ધંધો કરવાનો હતો, એની બધી વાતો બધી. એટલે એને વિચાર આવ્યો કે હવે શું કરવું? સ્વામી તો કહે છે સેવામાં આવો, અને આપણે તો આ ધંધો નવો જ શરૂ કરવાનો છે. વિચાર કરતા હતા ને વિચાર કરતા કરતા કે ઘરમાં ઉતરતા હશે, એમાં દાદરો ચૂકી ગયા. દાદરો ચૂકી ગયા, પગ લપસી ગયો અને થોડાક આગળ ગયા પણ આમ પકડી લીધું એટલે સેફ થઈ ગયા. એને વિચાર આવ્યો કે પર્વતભાઈ હતા, એ ઓલી કુહાડી હતી, એ કુહાડીથી ખોદતા હતા અને કુહાડી આમ પગમાં પડે એવો તો પગ આમ ખેંચાઈ ગયો તો કુહાડી પડી નહીં પગ પર. તો પર્વતભાઈએ વિચાર કર્યો કે આ કુહાડી જો પગ ઉપર પડી હોત તો છ મહિનાનો ખાટલો થાત, તો હાલો આપણે એમ જ માનવાનું ખાટલો થઈ ગયો છે. એમ કરીને બધો વેપાર, ખેતીવાડીને બધું મૂકી અને પર્વતભાઈ જતા રહ્યા મહારાજનો છ મહિના સમાગમ કરવા. આ દિનેશભાઈ વિચાર કર્યો કે હું દાદરા પરથી લપસી પડ્યો અને ફ્રેક્ચર થયું હોત તો મારે અહીંયા રોકાઈ જવું પડત ઘરમાં, ક્યાં ધંધો પાણી થાય. તો મહંત સ્વામી મહારાજની આજ્ઞા છે. ભાગીદારને વાત કરી કે જો મારે આવું થયું છે, મારે જવું છે. ભાગીદાર કે તું તારે જા. સ્વામી એનામાં એ પ્રવેશ કર્યો કે તું તારે જા અને અમે બધું ચલાવી લેશું. આવા તો હજારો હરિભક્તોના દાખલા. ઘરમાં ચાર હજાર પાંચ હજાર ડોલરની આવક હોય, મધ્યમ કુટુંબ, લોઅર મિડલ ક્લાસ, અને એવું કુટુંબ હોય, એના માણસો કેમ ના આવે? એના પત્નીએ માથે લઈ લીધું, એમના પતિને કહ્યું કે તમે જાઓ, અમે માથે લઈએ છીએ અને અમે ઘરે રહીએ છીએ, અમે ઘરનું બધું સંભાળી લઈશું, ઘરની આવક, છોકરાને ભણાવવા, કરવા, કરવું બધું અમે કરશું. કેટલાક પત્નીઓ આવવા તૈયાર થયા તો એના પતિએ માથે લીધું કે હું ઘર ચલાવીશ, હું રાંધીશ, હું છોકરાને સ્કૂલે મૂકી આવીશ અને તમે જાઓ તમારે સેવામાં. આવા તો હજારો હરિભક્તો, બાર હજાર ને પાંચસો સ્વયંસેવકો અમેરિકા જેવા દેશમાં ઊભા કરવા એ આ પ્રગટ ગુરુ હરિનું કામ છે. આ કેટલી પ્રેરણા કરી શકતા હશે. બધા વાતો તો ઘણા કરી શકે, અને વાતો કરીને ધારો કે હજારોનો મોટી માર્કી હોય કે સભા મંડપ હોય, એટલી પબ્લિકને આકર્ષી શકે, પણ જીવનમાં લાવવું છે ને એ જુદી વસ્તુ, એ વાત આખી જુદી છે. સ્વામીએ તો હજારોના જીવનમાં આવું સમર્પિત કરાયું, સમર્પિત કરી દીધા. યુવકોને યુવતીઓ, ત્યાંના છોકરાને છોકરીઓને કોઈ પણને આવી રીતે લેવા બધા બબે ત્રણ ત્રણ વર્ષથી બધા જ્યારે એમને જવાનું હતું, આપણો પ્રતિષ્ઠા મહોત્સવ હતો એના મહિના પહેલા એમનું સેમિસ્ટર શરૂ થતું હતું. એટલે સંતોએ કહ્યું કે હવે બધું કામ લગભગ પૂરું થઈ ગયું છે, થોડું ઘણું બાકી છે, એ જેટલા સ્વયંસેવકો છે એના દ્વારા કરી લઈશું, હવે તમે બધા ભણવા જાઓ. મન માને નહીં યુવાનો કે સ્વામી હજી રોકાઈ જાય, કારણ કે આ સેમિસ્ટર તમે જો ખોશો તો તમારું એડમિશન યુનિવર્સિટીમાંથી કેન્સલ થઈ જાય, ફરીવાર એડમિશન લેવું પડે અને ફરીવાર કરવું પડે. તો યુવકોને આવા યુવકો તૈયાર કર્યા. ગવર્મેન્ટ તરફથી, યુનિવર્સિટી તરફથી સ્કોલરશીપ મળતી હતી. એવા યુવકો એ જો અહીંયા આવે સેવામાં તો સ્કોલરશીપ જતી રહે, પછી ફરી મળે કે ના મળે એવું થઈ જાય કે ભલે ના મળે સ્કોલરશીપ, પણ મહંત સ્વામી મહારાજની આજ્ઞા છે તો જવું છે. આ બહુ અઘરું કામ છે. તે હમણાં હમણાં ફેશન ચાલે છે કે ઓલા વાળ બધા વચ્ચે આમ ભેગા કરે, એની ઉપર રબર બેન્ડ મારે અને પછી આમ છોકરું કાઢે, એવી ફેશન ચાલે. આવી ફેશન કરી હોય ને એને કહેવાનું હોય ને એના મા બાપને વસવું પડે. એક છોકરો હતો આપણો, એ આપણે ત્યાં સાથે જ કાર્ય કરતો હતો બધું, અને એણે આવું કરેલું, છોકરું કાઢેલું, અને ફિઝિયોથેરાપિસ્ટ હતો, તે મારી પાસે આવતો હતો. કે મેં એને કહ્યું કે લ્યા તું તો આટલી સેવામાં આવ્યો છું, તું શું કામ આવું છોકરું કાઢે છે? એ કે મને એવું લાગે છે કે હું નીલકંઠ વર્ણી જેવો દેખાઉં છું, એટલે કે છે કે હું આ છોકરું કાઢું. તો કહેવાનું શું કે આવી રીતે કઈ ફેશન કરી હોય તો ફેશન કરી હોય તો એના મા બાપને કહેતા ભારે પડે. કેટલો વિચાર કરવો પડે. અહીંયા એ જ પરિસ્થિતિ છે અહીંયા કે બહુ એનાથી વધારે સારી નથી કે સવારે કહું કે સાંજે કહું, એ જમી લે પછી કહું, જમ્યા પહેલા કહું, એને કહું, એના વખાણ કરીને કહું, કંઈક પદાર્થ આપીને કહું કે સીધે સીધું ધડ દઈને કહી દઉં. કેટલા પ્રશ્નો છે અને કેટલો વિચાર કરવાનો. મહંત સ્વામી મહારાજની ઈચ્છાથી આવા યુવાનો એ કેટલા બબ્બે વર્ષનો અભ્યાસ છોડીને ત્યાં રહ્યા અને સેવા, અને જે સેવા કરે, સેવા કરવા માટે ઉપર ચડે ને, એક વખત ઉપર શિખર પર ચડ્યો. અમે જ્યારે પહોંચ્યા ત્યારે તો શિખરનું, મહાશિખરનું જ કામ બાકી હતું ને વીસ ત્રીસ ફૂટ જેટલું જ બાકી હતું. એ ઉપર ચડ્યો હોય દોઢસો બસો પગથિયા ચડીને, એને પછી નીચે ઉતરવાની ઈચ્છા જ ન થાય, કારણ કે જમવા ઉતરે પાછા દોઢસો પગથિયા ચડવા પડે, તે બપોરનું જમવાનું છોડ દે.
અને સાંજે જ્યારે બધા છોકરાઓ નીચે ઉતર્યા હોય ને ત્યારે એના દર્શન કરીએ ને તો ભભૂત લગાવેલા બાવા હોય ને એના જેવા દર્શન થાય. એ બધાના શરીર પર ઓલો ધોળો પાવડર લાઇમસ્ટોનનો આખા શરીર પર વટાઈ ગયો હોય. આવી મહેનતનું કામ.
મોટા પુરુષના ગુણ લાવવાની આ જ અનાદિની રીત છે. પોતે અનાદિ બ્રહ્મ હોવા છતાં પણ ભક્તિ અને ઉપાસના પરવાર્તવા સારું જ અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીએ મહારાજ પાસે આ જ રીત ગ્રહણ કરી હતી. ભગતજી પણ ગુણાતીતાનંદ સ્વામી પાસે આ જ રીતે વર્ત્યા અને આજ યજ્ઞ પુરુષદાસજીએ પણ એ જ અનાદિની રીત પકડી. પોતે સ્વતઃ સિદ્ધ હોવા છતાં પણ પોતાના ઈષ્ટદેવ પ્રત્યે સેવક ભાવની સાચી આદર્શ ભક્તિ પ્રવાર્તવા માટે જ અને મુમુક્ષુમાં મોટા પુરુષના ગુણ આવવા માટેની રીત સમજાવવા એ જ માર્ગ ગ્રહણ કર્યો. આ મંડળને ખૂબ રાજી કરીને વરતાલ વળાવવાનું ભગતજીએ નક્કી કર્યું. પછી પોતે ગાડીમાં બેઠા અને સૌ સાથે ચાલવા લાગ્યા. પુરુષોત્તમ કીર્તન ગવરાવે, મેં તો સર્વે સંગાથે તોડી રે સાહેલી, અને સૌએ કીર્તન ઝીલે. એમ કરતા મહુવાની સડક આવી. ભગતજી સૌને મળ્યા અને ત્યાં ઊભા રહીને સૌને વરતાલ તરફ વળાવ્યા. સૌ સંતો દંડવત કરી આંખમાં અશ્રુ સાથે વરતાલ તરફ વિદાય થયા. ભગતજી પણ તેમનો અપાર પ્રેમ જોઈ અવિચળ ભાવે સાધુ દેખાયા ત્યાં સુધી ત્યાં જ ઊભા રહ્યા. જ્યારે સાધુ દેખાતા બંધ થયા ત્યારે ભગતજી ઘર તરફ વળ્યા. સાધુ બધા મહુવાથી ભાવનગર, ઘોલેરા, નાર, મહેળાવ થઈને નડિયાદ આવ્યા. પછી ચૈત્રી સમયે વરતાલ આવ્યા. અત્રે સમયો કરી યજ્ઞ પુરુષદાસજી કોઠારી ગોવર્ધનભાઈની આજ્ઞાથી ઠાસરા ગયા. સાથે પુરાણી કેશવ પ્રસાદ પણ હતા. ઠાસરામાં પુરાણી કેશવ પ્રસાદ પાસે ભાગવતનું દસમ અને દ્વાદશ સંત તથા શિક્ષાપત્રી ઉપર શતાનંદ મુનિનું ભાષ્ય ભણવાનું શરૂ કર્યું. મહાપુરુષદાસ સ્વામી તથા વિજ્ઞાનદાસજી વગેરેને ડભોઈ મોકલ્યા અને ત્યાંથી ધૂળિયા મોકલ્યા. સંવંત ઓગણીસો ને છેતાલીસના વૈશાખ માસમાં યજ્ઞ પુરુષદાસજી મંડળ લઈને ઠાસરા ગયા અને આજુબાજુના ગામોમાં ફરી ઘણો સત્સંગ વધાર્યો. ચાતુર્માસમાં પોતે તથા પુરાણી કેશવ પ્રસાદજીએ ભાગવતની કથા ઠાસરા મંદિરમાં વાંચી ભક્તિ રસનો અદ્ભુત રસ જમાવ્યો. આવી કથા જાણે કોઈ દિવસ સાંભળી જ નથી અને આવું સુંદર નિરૂપણ સહજાનંદ સ્વામી પ્રત્યેની મહાત્મ્ય સહિત ભક્તિનું અત્યાર સુધી કોઈ શાસ્ત્રી પુરાણી થકી સાંભળ્યું જ ન હતું એવો ઠાસરાના હરિભક્તોને અનુભવ થયો. ભગવાન પ્રત્યે મહાત્માએ સહિત ભક્તિ તો મોટા પુરુષના પ્રસંગથી જ ઉદય થાય છે. તે વચનામૃતનું કથન યજ્ઞ પુરુષદાસજીની આ પ્રસંગની વાતોથી સૌને યથાર્થ સમજાયું. આ કથાથી ઠાસરાના હરિભક્તોને બહુ જ સમાસ થયો અને મહારાજનું સર્વપણી સૌને સમજાયું. સંવંત ઓગણીસો સુડતાલીસની પ્રબોધિની એકાદશીનો સમયો કરવા આ મંડળ વરતાલ ગયું. કાર્તિકી પૂનમના સમયા પછી યજ્ઞપુરુષદાસજીને વડોદરા મોકલ્યા, સાથે ગીગા ભગતને પણ મોકલ્યા. અત્રે રાવ સાહેબ રામચંદ્ર બલવંત નાયક તથા સલુણના શિવશંકર વગેરે સાથે ભગતજીના મહિમાની ઘણી વાતો કરી અને ભગતજીએ કતપર તથા ભાદ્રોડમાં જે લૌકિક સુખ આપ્યું, મહારાજનું પુરુષોત્તમપણું સમજાવ્યું તથા દોષ ટાળવાની વાતો કરી, તે સર્વે વાતો યજ્ઞપુરુષદાસજી ઝીણી ઝીણી વિગતથી ભગતજીના આ શિષ્ય મંડળને કહેતા. આમ યજ્ઞપુરુષદાસજી ભગતજીની વાતો કરવામાં તલ્લીન થઈ તત્સ્વરૂપ બની જતા. એટલે ભગતજી પ્રત્યક્ષ પ્રમાણ વાતો કરે છે એમ તેમની વાતો કરવાની શૈલી, લટક વગેરે જોઈને સૌને થતું. યજ્ઞપુરુષદાસજી જ્યાં રહેતા ત્યાં કથા વાર્તાની જમાવટ કરતા, પરંતુ કોઈનો પણ અવગુણ કે દ્રોહની વાત પોતે થવા દેતા જ નહીં. કોઈ કોઈનું કાંઈ ઘસાતું બોલતા તો તેમને પોતે તરત દબાવી દેતા અને હંમેશા સત્યનો પક્ષ રાખતા. સત્ય વાતમાં સુરા છે તેમ સુરવીરપણે સાચી વાત મરી જતી હોય તો કોઈથી પણ દબાયા સિવાય પોતે કહી દેતા. વડોદરા મંદિરમાં સાધુ નિર્મલ મુક્તદાસને કોઠારી ગોવર્ધનભાઈ પ્રત્યે કંઈક રીસની આટી બંધાયેલી, એટલે વારંવાર તેમનું ઘસાતું તેઓ બોલે અને સૌને કોઠારી વિરુદ્ધ હળવા શબ્દો કહે. યજ્ઞપુરુષદાસજીએ તેમને ઘણીવાર સમજાવ્યું કે કોઠારી તો નિસ્વાર્થ ભાવે મંદિરની તથા સત્સંગની સેવા કરે છે, તેમ કરતા કદાચ વ્યવહારમાં કંઈક તમને અન્યાય થતો હોય તો તમે તેમને રૂબરૂ મળી ખુલાસો કરી લ્યો. કોઠારી તમારી વાત સાંભળશે અને નહીં તો તમારા વતી તેમને હું કહું, પણ આમ તેમને ફજેત કરવાની વાતો તો બોલશો જ નહીં. પરંતુ આ ઉપદેશની નિર્મલ મુક્તદાસ ઉપર કંઈ અસર થતી નહીં. એક દિવસ યજ્ઞપુરુષદાસજી સભામાં વાતો કરતા હતા, ત્યાં નિરન મુક્તદાસ આવીને કોઠારી ગોવર્ધનભાઈ સંબંધી કુત્સિત શબ્દો બોલ્યા. આથી યજ્ઞપુરુષદાસજીને ઘણું જ ખરાબ લાગ્યું અને તેમણે તેમને કહ્યું, તમે તો સાધુ જ નથી, સાધુના મોંમાં આવા શબ્દો શોભે જ નહીં, માટે હવે પછી જો કોઠારી વિરુદ્ધ આવા શબ્દો બોલશો તો આ મંદિરમાં તમને રહેવા નહીં દઉં. પછી તો તે વધારે ઉશ્કેરાયા. એટલે ગીગા ભક્તને યજ્ઞપુરુષદાસે કહ્યું, આ સાધુમાં અસુરનો પ્રવેશ થયો છે, માટે તેમને સભામાંથી બહાર લઈ જાઓ. નિર્મલ મુક્તને સભામાંથી બહાર કઢાયા.